માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. મહાદેવ તમને બધાને મજામાં રાખે, ખુશ રાખે એ મહાદેવને દિલથી પ્રાર્થના. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કિચનમાં આવી ગયા છીએ અને સાબુદાણાના વડા બનાવવાના છે, તો ચાલો બધા સાબુદાણાના વડા ખાવા, કારણ કે આજે સોમવાર છે એટલે નાસ્તામાં કંઈક ફરાળી બનાવશું. તો જો સાબુદાણા મેં સવારે પલાળી દીધા હતા, સરસ પલળી ગયા છે. બાફેલા બટેટા લીધેલા છે. તો ચાલો હવે બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. હાલો તો છે ને જો આ મસ્ત આપણે શીંગા ખાંડી નાખી ખાંડી લીધા છે અને હવે સહેજ એવી હળદર નાખશું અને સહેજ એવું લાલ મરચું નાખશું, કારણ કે લીલું મરચું ને એવું કંઈ નથી નાખવું, બહુ તીખા નથી કરવા એટલે. અને આ બટેટા છે જેને આપણે શીંગો કરીને લઈ લેશું. અને સર ખમણી નહીં લેવાય, પણ હું તો શીંગો કરીને લઈ લઈશ.
ધૂપ તુજસે ઠંડક.
તો હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું મારા વાલા, કારણ બટાટા બાફામાં તો હતું એટલે હવે સ્વાદ પ્રમાણે નાખશું. વાળવા મળ્યા છે. જો મસ્ત આપણે સાબુદાણાના વડા વાળવી છે. હાલો સાબુદાણાના વડા બનાવવા ભાવતા હોય તો પ્લીઝ ખાવા આવી જાજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. જય માતાજી. પછી મળવી મારા વાલા તળવા ટાઈમે. જો મસ્ત આપણા વડા છે, વડા ક્યાં કોઈ મહેમાન છે, ઘરના જ ખાવા છે. અને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તમને બતાવું, જો આપણે બધા વડા નાના મોટા વાળી લીધા છે. ગેસે સરસ તળશું, થોડાક જ વાળ્યા છે, બીજું તો બેટર રાખી દીધું છે, કારણ કે મને બધી વસ્તુ છે ને ગરમ ગરમ ખાવા જોઈએ. તો અત્યારે એટલા નાસ્તામાં ખાવું, છોકરાઓને તો દહીં પૂરીને એવું ખાવું છે, તો બીજું અત્યારે વધુ રાતે બનાવશું. તો બસ હાલો બધા ફરાળ કરવા મારા વાલા. તેલ લઈ લો. હવે આપણે આને બધાને તળી લેશું. જોઈ છે ને તળિયે ચોંટી જાય કે એકા બીજે ચોંટી જાય તો કઈ ઉપાધિ નહીં કરવાની. અને હાવ જાતે જે બસે ને ખુલીને ઉપર આવે ને ત્યાં સુધી આપણે એમને ફેરવવાના નથી અને આપણે એમ જ તળાવવા દેવાના છે. અને ચોંટી જાય તો એ ચિંતા નહીં કરવાની, કારણ કે હાથે હાથે જેમ તળાતા જાય ને એમ નોખા પડતા જાય અને જેમ તળાતા જાય એમ ખુલી ખુલી ઉપર આવતા જાય. ચાલો, જો આપણે વડા તળાય સરસ મસ્તીના. જેટલા હમાય છે ને એટલા આપણે પેલા તળશું, પછી બીજા ગાણમાં. ખાવામાં બહુ મસ્ત બને, સ્વાદમાં બહુ મસ્ત બને છે. ક્યારેક બનાવજો, ખાજો. ગયા છે ને જો તળાઈને ઉપર આવી ગયા, તમને બતાવું, નોખાઈ પડી ગયા. જો બતાય છે સાબુદાણાના દાણે દાણો નોખો તળેલો સરસ. હવે આપણે આને બધું ફેરવી દઈશું. જો બતાવું કેવો દાણો દેખાય, સરસ ચોખ્ખો દેખાય ને સાબુદાણાનો દાણો. પછી હજી આ જે સોટેલા છે ને હજી તમે એને ફેરવશો, જેમ તળાશે એમ હાથે હાથે જ નોખા પડી જાહે. આવી રીતે ધીમા ગેસે તળાવા દઈશું, એકદમ મસ્ત ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી તળાવવા દઈશું. અને આને છે ને લીલી ચટણી ટમેટાના કેચઅપ સાથે પણ તમે ખાઈ શકો, પણ મારે તો ચા સાથે જ ખાવાના છે. હાલો બાજુની ગેસે થોડીક ચા મૂકી. હાલો જો મસ્ત આ બધા છે ને, જો તમે જોઈ શકતા છો, બધા એકો એક અસલ નોખા થઈ ગયા છે. હાથે હાથે તળાઈને ઉપર આવી ગયા ને એકો એક નોખા થઈ ગયા વડા. જો હાલો બધાય સાબુદાણાના વડા ખાવા. જો આવી રીતે હાથે જ નોખા થઈ જાય, એને તમારે નોખા કરવાય નથી પડતા. અને મસ્ત તળાણા છે. જો એકો એક સાબુદાણાનો દાણો ઉપર દેખાતો હશે અને કડકડાઈ સરસ થયા છે, ખાવાની મજા મસ્ત આવશે. જો હાલો એટલે ફટાફટ કાઢી લઉં ને બીજો ઘાણ હજી તળવા મૂકવાનો છે તો મૂકી દઉં. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. અને છે ને ફરાળ કરવા આવી જાજો હો. હાલો જો આ બીજો ઘાણ હવે આપણે તળાવવા મૂકી દીધો છે. આને તે પેલો ઘાણ જેવી રીતે તળ્યો ને એવી રીતે જ આપણે હાવ ધીમા ગેસે તળી લેશું. વડા એકો એક નોખા થઈ ગયા છે, મસ્ત બન્યા છે. પછી આગળ ટેસ્ટ કરીને બતાવજો. અવાજ આવતો હશે કેવા સરસ કડકડા બન્યા છે. અને એવા ખાવ આમ અંદરથી જો એકદમ મસ્ત પોસા રૂ જેવા કેવા સરસ બન્યા છે. હાલો બધાય ફરાળ કરવા મારા વાલા, ગરમ ગરમ છે, મસ્ત બન્યા છે. અમારી હાટુ મેં ફરાળ તૈયાર કર્યું છે ને છોકરાઓ હાટુ છે ને જો આ છે ને આપણે શું કે એને રગડા પૂરી ખાવાની છે, કોઈ એને પાણીપુરી ખાવી છે તો એ પાણીપુરી ખાય, દહીં પૂરી રગડા પૂરી ખાય. તો છોકરાઓ હાટુ એવું બધું તૈયાર કર્યું છે. પૂરી લીધી છે, દહીં છે, મીઠી ચટણી, પાણીપુરીનું પાણી, રગડો. તો છોકરાઓ એવું ખાય ને હું ફરાળ કરીશ. તો બસ આજના નાસ્તામાં આજ હતું. તો બસ આજ માટે એટલું જ. જય માતાજી, જય મહાદેવ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય.